આજે બનાવીશું મેથીની ભાજીમાંથી તેફ થેપલા. તેના માટે મેથીની ભાજીને આવી રીતના સુધારી અને બે ત્રણ પાણીથી ધોઈ લીધી છે ને લસણને ખાંડી લીધું છે. ઘઉંનો લોટ, જરૂર પ્રમાણે પાણી, ભાખરી શેકવા માટે, મોળ માટે તેલ. મસાલા કરી લઈશું. બે ચમચી ધાણા જીરું, બે ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો. વધારે તીખું ખાતા હોય તો વધારે પણ લઈ શકો છો. બે ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, લસણ એડ કરશું. મેથીની ભાજી એડ કરી દઈશું. વધારે કે ઓછી લઈ શકો છો મેથીની ભાજી. તેલ એડ કરી દઈશું બે ચમચી. મિક્સ કરી લઈશું. લોટમાં સરસ ભાજી અને મસાલા મિક્સ થઈ ગયું છે, તો લોટ બાંધી લઈશું. લોટ બાંધી લીધો છે. કડક પણ નહીં અને ઢીલો પણ નહીં, એવી રીતના લોટ રાખવાનો. એનાથી થેપલા એકદમ પોચા બનશે. તો એ લોટને ઢાંકી અને પાંચ મિનિટ રહેવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ પણ સરસ થઈ ગયો છે, તો થેપલા વણી લઈશું. થેપલા શેકવા માટે મૂકી દીધું છે. એક બાજુથી ચડી ગયું છે, તો ફેરવી લઈશું અને ઉપર તેલ લગાવી લઈશું. આવી રીતના આવી રીતના તેલ લગાવી અને શેકી લઈશું. બંને બાજુ સરસ શેકાઈ જાય. આવી રીતના બધા થેપલા તૈયાર કરી લઈશું. થેપલા બનાવી લીધા છે, તો તેને સર્વ કરી લઈશું. આજની થેપલાની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.